પછી કોઈ અહમ કે કોઈ અભિમાન એવું કરે કે હું સોરાની અંદર એકલો હુઈ શકું કે શોખમાં હુઈ શકું, તો એ હુઈ શકે નહીં. રાતના 12 વાગે તો એ નીકળી જવું પડે.
અને રાતના 10 કે 11 વાગ્યા ને એટલે ત્યાંથી વાહણે સડેલી દીકરી હેઠે પડી. હેઠે પડી એટલે બધાએ કીધું કે આ હવે તો મરી જ ગઈ હોય એમ.
બળ, બુદ્ધિ અને વિદ્યાના દાતા હનુમાનજી દાદા નાના એવા ધામણકા ગામે હાજરા હાજુર બિરાજે છે.
નમસ્કાર મિત્રો, જય માતાજી ને બાપા સીતારામ. હું છું ધવલ અને સ્વાગત છે તમારું મારી YouTube channel Dhaval Agravat Vlogs પર. મિત્રો, આજે અમે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ધામણકા ગામે. આજના વિડીયોમાં આપણે દર્શન કરવાના છે ધામણકા ગામે બિરાજમાન દેવમુરારી પરિવારના હનુમાનજી દાદાના. સાથે સાથે આપણે હનુમાનજી દાદાના અહીં બિરાજમાન થવા પાછળનો ઇતિહાસ પણ જાણવાનો છે. તો મારો આજનો આ વિડીયો પૂરેપૂરો જોજો. મિત્રો, મારો આજનો આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરી દેજો અને કોમેન્ટમાં લખજો જય સિયારામ, જય હનુમાનજી દાદા. અને મિત્રો, જો હજી સુધી તમે મારી યુટ્યુબ ચેનલ Dhaval Agravat Vlogsને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી મારા નવા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. મિત્રો, અત્યારે તમે દેવમુરારી પરિવારના હનુમાનજી દાદાના દર્શન કરી રહ્યા છો અને આ હનુમાનજી દાદા અહીં સાક્ષાત બિરાજમાન છે. આ ગામમાં જે પણ વ્યક્તિ ધંધા વ્યવસાય માટે આવે કે કોઈ પણ નવા કાર્યની શરૂઆત કરવાની હોય તો સૌથી પહેલાં અહીં હનુમાનજી દાદાને શ્રીફળ વધેરવામાં આવે છે, તો જ એમનું કામ નિર્વિઘ્ન પૂરું થાય છે. અને જે પણ વ્યક્તિ હનુમાનજી દાદાને શ્રીફળ વધેર્યા વગર પોતાના કાર્યની શરૂઆત કરે છે, પોતાના કામની શરૂઆત કરે છે, તો એમના કામમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન આવે છે. એ માટે આ ગામમાં સૌથી પહેલાં હનુમાનજી દાદાને અહીં શ્રીફળ વધેરવામાં આવે છે.
આ દાદાનો ઇતિહાસ એવો છે કે વર્ષો પહેલાં, કે એને તો ઘણા વર્ષો થઈ ગયા એમ કહે છે કે સાધુ તમારા જે હતા એ કામરૂ દેશમાંથી લઈને આવતા હતા દાદાને. અને એટલું બધું ચોમાસું હતું અને એ સોગઠથી આવેલા એમ. સોગઠથી આવેલા એટલે એ નદીમાં પાણી હતું. નદીમાં પાણી હતું એટલે ધીરે ધીરે એવડા લોકોને એમ થયું કે આ ઉતરશું કેમ આપણે, પણ છતાંય તે ત્યાં એ મારી પાસે હાલ્યા એટલે પાણીમાંથી ધીરે ધીરે તો નીકળી ગયા. પછી અહીંયા ધામણકા ગામમાં રાત રોકાણા, એટલે એ જોડીમાં લઈને હનુમાનજીને આવતા હતા. એની જોડી જે હતી ને એની મારી પાસે હનુમાનજીને આ ખાંભે લઈને આવતા હતા. એટલે એવડા એ લોકો પછી અહીં રાત રહ્યા. અમારું જૂનું મંદિર હતું પહેલાં, અહીં રાત રહ્યા એટલે એવડા લોકો સૂઈ ગયા, પણ હા હનુમાનજીની જે ખાંભી છે એ નીચે ઉતરી ગઈ, ઉપર જેવા ખીચેથી ચીંગાડેલી હતી હેઠે ઉતરી ગઈ. પછી એમ કહે છે કે એનો અવાજ આવ્યો, એમ કે છે હવે તમે અહીંથી નીકળી જાઓ.
કે હું અહીંયા રોકાઈ ગયો એમ કરી અને એવડા લોકો અહીંથી નીકળી ગયા, બરોબર. અને તે પછી એમાં આ બધા જે દેવ મોરારીના જે હનુમાનજી છે એવડા લોકો બધા આને પૂંજવા માંડ્યા દાદાને, કારણ કે એવડા લઈને આવ્યા હતા એ દેવ મોરારી જ હતા. પછી એવડા લોકોએ એમ કીધેલું કે ભાઈ આવી રીતનું હનુમાનજીને આ ધામણકા ઉતરી ગયા છે, આ એનો ઉલ્લેખ, બરોબર. અને તે પછી અમારા એ ગામમાં એક આમાં ભવાઈ આવેલા રમવા, એ કે બદાણિયા કહેવાય એમ, પણ એવડા લોકોને ખબર નહોતી કે આ પહેલાં શ્રીફળ વઝેરાય અને પછી આપણે રમાય, પણ એ કાંઈ એને ખ્યાલ આવ્યો નહીં અને એ પાછા રમવા માંડ્યા. અને રાતના 10 કે 11 વાગ્યા ને એટલે ત્યાંથી વાહણે સડેલી દીકરી હેઠે પડી. હેઠે પડી એટલે બધાએ કીધું કે આ જો હવે તો મરી જ ગઈ હોય એમ. પણ એવડા લોકોએ પછી કીધું ભાઈ એને કાંઈ થયું નથી. પછી એ વખતે એને શ્રીફળ વધેરવું પડ્યું. અહીંયા પણ કોઈ ભવાઈ આવે, કોઈ બીજા આવે, કોઈ ત્રીજા આવે, એને અહીંયા શ્રીફળ પહેલાં વધેરવું પડે અને પછી જ આ શોખમાં રમીએ કે એમ, બરોબર. અને એક અમારે જાડેજા દરબારને એવું દીકરીઓ આપેલો આ જામનગર જિલ્લાનો. હવે એવડા લોકોને ખબર જ નહીં કે એને હનુમાનજીની વાત કરેલી કે ધામણકાના હનુમાનજી છે ને એની તમે માનતા રાખો તો તમને દીકરાની પ્રાપ્તિ થાય. પછી એવડા લોકો બધા ગોતતા ગોતતા આવ્યા અને અહીંયા ક્યાંય એને ઓલું થાય નહીં. પછી ધામણકાનું નામ દીધું તારે એને એમ કીધું કે હવે એ સડકે સડી જાવ તમે. પછી એ સડકે સડકે અહીંયા આવ્યા, રાતના 12 વાગ્યા હતા. 12 વાગ્યા અહીંયા આવ્યા અને પછી અહીંયા દાદાના દર્શન કર્યા અને શ્રીફળ વગેરે બે મોટરો આવી હતી. અને જેથી દાદાની દેરી બનાવવાની હતી, આ દાદાની દેરી બનાવવાની હતી, એ લોકો દેવ મોરારી આ દાદાની દેરી બનાવવા હાટું થઈ 15 દી સુધી એને આ એનો પ્લાન લીધો. પ્લાન ન આવે આ દેરીનો. પછી એવડા લોકોએ કીધું કે હવે આનું કારણ હું જે ઓલો લેવા આવ્યો હતો ને પ્લાન, એ તે મારી પાસે હું તમને કહું મથામણ કરી એને કંઈ ખબર ન પડી. પછી એને એક વ્રજ એવા હતા, કાંઈક નટુભાઈ તો ગુજરી ગયા ને, નટુભાઈ ગુજરી ગયા ને તો નટુભાઈએ કીધું કે પહેલાં એક વાત કરો તો હું પહેલાં કંઈ સિંહાસન રામનું બનાવવું પડે, કે રામનું સિંહાસન બનાવવાનું હોય તો એ આગળ તમને પ્લાન સૂઝી જાય. તો કે આપણે રામનું બનાવી નાખીએ પહેલાં, બરાબર. એ તો અહીં બેઠેલા છે એમ, એટલે રામનું સિંહાસન પછી બનાવ્યું અને પછી ઓલાને કહે હવે તું પ્લાન લઈ લે. પછી એ એને પ્લાન તરત જ બેસી ગયો. આ ડેરી બનાવી અમારી હાજરીમાં. અને આ મંદિર પહેલાં એમ માનો ને કે હતું જૂનામાં જૂનું મંદિર હતું એમ, બરાબર. એ જૂનું મંદિર જ્યારે પાડવાનું હતું અને એવી રીતનું કરવાનું તો દાદાને એ થોડીક બધાએ વિચાર કર્યો કે આપણે બધાએ ભેગા થઈ અને આ ખાંભીને આપણે આમ આમ ઉગમણી કરી વાળીએ. પછી એને અવાજ આવ્યો, ભાઈ એ રહેવા દેજો, આ ખાંભી બદલાવતા એ ફેરવતા નહીં એમ, તમારે જે કરવું એ કરો એમ. પછી એ મંદિર બનાવ્યું. અત્યારે આ છે એ મંદિર. પછી રામને આમ બેહવું પડ્યું, આ એવો ઉલ્લેખ છે એમ. અને એ તો અમારી હાજરીમાં થયું એમ, બરોબર. એવા તો દાદાના તમે જોવો ને તો ઘણાય પરસા છે એમ. એક વખત અમારે અહીંયા લાલદાસ બાપુ આવેલા. લાલદાસ બાપુ નોકરી કરતા આપણે શિહોરવાળા, અને એ અહીંયા નોકરી કરતા એ આવેલા અહીંયા. અને એ વખતે એને એવું માનતા લીધેલી કે મારે અહીં 7 દિવસ સુધી અહીંયા મારે આ અનુષ્ઠાન કરવું છે. એટલે બીજા બધાએ કીધું ભાઈ અનુષ્ઠાનમાં તો આ તકલીફ પડશે એમ. તો કે ના ના એમ આનો વાંધો નહીં, તમે તાર વયા જાઓ. પછી એ બધા વયા ગયા ઘરે, આ મંદિર બંધ કરી દીધું એમ. પછી એને એમ એ તો સૂતા હતા, પણ રાતના 12 વાગ્યા, 12 કે 2 વાગ્યા હશે. હવે એ વખતે એવું ભયંકર એને રૂપ દેખાણું કે કેવું રૂપ દેખાણું, એને એવું થયું કે મારે શું કરવું એમ ક્યાંય મંજુ હાથ ન આવે બારણું, અને રોવા માંડ્યા એકદમ તાત્કાલિક. અને રોવા માંડ્યા એટલે તરત બારણું ખોલ્યું, બારણું ખોલીને વયા ગયા મહારાજને ઘરે. મહારાજને વાત કરી કે આવી રીતે મને શું, અમે કે તમને ના જ ન જ પાડી કે આ તકલીફ આવી છે એમ. અને પછી રાતના અહીંયા અમારે એક મહારાજનું મકાન અહીંયા હતું, એ મકાનમાં બધા રહેતા. એટલે રાતના 12 કે 2 વાગેલા અને અંજવાળું એવું પડ્યું કે કેમ જાણે દિવસ હોય એમ. એટલે મારા એ ગઢામાં અહીંયા પાડેલું એ એવું અંજવાળું એમ. પરસાદ તો એના ઘણા દીધેલા છે એમ. પણ દાદાનો જે અત્યારે હાલમાં જે કોઈ વસ્તુ આવે છે માણસોને એમ કે કેટલું માણસ અહીંયા આવ્યા છે એ આપણને ખબર નથી એમ. 12 મહિના મારી પાસે આવા દાદાના પરસા છે. અને આવડા લોકો નટુભાઈને ઈવડા એના તો પહેલાં મોટા ફાળા છે આમાં. ઈવડા લોકોને કાયમના માટે આપણે આ રંગ રોગાન બધાય આ બધું કરે છે. આ કાયમ 12 મહિનામાં એકાદી બે વખત તો હોય જ ત્યાં આ બધું કલર બધાને કરવા આપી દે, પછી આ મંદિરની સંભાળ લે. એ અવારનવાર આ સાધુ આવે જ છે એમ. અહીંયા જે સુરતથી આવે છે કે સુરતથી કે જેને એમાં 50-50 લાખની મોટર હોય ને એ ઈવડા લોકો બધા અહીંયા લઈને આવે છે. આ સાધુ આ અને ચેતનજી હનુમાન ચેતન છે એ તો બધાને ખબર જ છે ને એમ એમ. અને અમારા ગામમાં તો હમણાં વર્ષોથી માને છે હનુમાનજી મહારાજને. અને અહીંથી અમારે તો જે થાય સેવા કરી અને એવું કરી. અને આ પોતું તો અહીંયા કાયમના માટે મારે મારવાનું જ કે હું જ મારું પોતું તો સાધુને મારવું હોય તો મારે, નકર કાંઈ નહીં. પણ હું અહીંયા લગભગ એમ માનો ને કે 7 7 સાડા સાતે આવી જાઉં અને આખા મંદિરની મારી પાસે પોતું મારવાનું કાયમ. ઈવડે લોકોને જે કરવું હોય તો કરે, નકર કાંઈ નહીં. આપણે પાછું એવું નહીં કહેવાનું એમ કે હું પોતું કરું છું એમ, બીજા કોઈને કહેવાનું. આ તો વાત નીકળી એટલે આપણે વાત કરી એમ.
પછી આજની તારીખમાં આના જેટલા સેવકો છે એ કોઈ પણ આને યાદ કરે છે એ કોઈ દુઃખી નહીં અત્યાર સુધી. પછી અહીંયા કોઈ પણ કાર્ય કરવું હોય તો દાદાને પહેલાં શરીફળ વધેરે, પછી આગળ કાર્ય હાલે, ત્યાં સુધી હલાય નહીં. પછી કોઈ અહમ કે કોઈ અભિમાન એવું કરે કે હું સોરાની અંદર એકલો હુઈ શકું કે શોખમાં હુઈ શકું, તો એ હુઈ શકે નહીં. રાતના 12 વાગે તો એ નીકળી જવું પડે. અત્યારના એવા બધા એના પરસા છે. 1982માં એવી આફત આવેલી કે કુદરતી, તો વરસાદ અને વરસાદના હારે પવન, તો વાવાઝોડું એવું હતું કે 90થી 100 કિલોમીટરની ઝડપે વાવાઝોડું હતું.
વાવાઝોડું. હા
તો ગામમાં ક્યાંય પણ મકાન એવું રહ્યું નહોતું કે રહે એવું. તો બધાએ આખા ગામે એવો નિર્ણય કર્યો કે આપણા દાદાના મંદિરે વયા જાય.
હા.
એટલે આખું ગામ આ મંદિરે વહી આવ્યું. અને કાળુભાઈમાં એટલું પાણી આવ્યું હતું કે ગામમાં 5થી 6 ફૂટ પાણી, પણ છતાંય આ દાદાના મંદિરથી 5 ફૂટ આઘું, અને એ 5 ફૂટના પાણીથી આગળ આવ્યું નહીં, અને આખું ગામ મંદિરે આવી અને એને દાદાની સહાય લઈ અને દાદાના ઓલે આખું ગામ બચી ગયું.